જય માતાજી મિત્રો, કેમ છો? બધા મજામાં હશો? તો હું આવી ગયો છું એક નવા વિડીયોમાં. આ છે બાજરી. હું જતો તો શેતમ યાર મિત્રો, થોડી ઘણી પર કોમેડી પણ આપણે કરી લઈએ યાર આજે. તો હું જતો તો શેતમ, પણ અમારે ભાઈબંધને જોયો પોની વાર તો તમે લાવીને એન કને જાઉં, થોડી હશે ગમત પણ થઈ જશે આપણી. કેમ છો સમા? સારું હો ને? આ બધું શું કરો?
ખબર નહીં.
થોભલો ખોલવા આવ્યા હા?
હા.
હે ને, થોભલો ખોલી જવાના.
પેલા ગયા માં ગલકી.
તો જોઈ શકો છો મિત્રો, આપણો ભાઈબંધ સોમો પાણી વારી રહ્યો છે. સોમા, તમે પહોંચવા.
માં પદ આવડા ગયા.
હા, ગયા નહીં તેમાં પાણી વારો હે ને? સારું સારું સારું, વાંધો નહીં. શું થયું?
ભારત જીતી છે નહીં રાતે?
ભારત જીત્યું ને?
હમ.
હા તો તા હાર્દિક પાંડ્યા બહુ રમે નહીં પણ મજા આવી ને.
હમ.
વિરાટ કોહલી બહુ રમે નહીં પણ મજા આવી. તો જોઈ શકો છો મિત્રો, તમને આ લોકો ખેતીમાં કેટલી મહેનત થાય છે તમે જોઈ શકો છો. આ છે બાજરી. આગળ બતાવું તમને ગલકી આપણી. તો તમે જોઈ શકો છો, આપશે આપણી ગલકી, જે કાલે મોડવું ખેંચો એમાં ટેકા બેકા લાગી જ ગયા છે. મહેનત તમે જોઈ શકો છો મિત્રો. આ એક એક થોભલું ઊભું કરવાનું આવે ઓહડો, મહેનત પણ એ કરીએ છીએ યાર. જોઈ શકો છો આપણે મહેનત કરેલી. આ છે આપણી ગલકી. એમાં હજુ તો બધું બહુ કામ બાકી છે. ઉત્તર બાંધવાનું છે, તાર નાખવાના છે. જોઈ શકો છો, જોડે મંગાન દૂધી પણ છે, મંગલભાઈ દૂધીવાળા. આ છે આપણી ગલકી. ગલકીમાં વેલા થઈ ગયા છે મોટા મોટા. બેહરણ પણ આવી ગયું છે, તમે જોઈ શકો છો. ગલકા પણ બેહરણ પણ ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો મિત્રો. તો જો મિત્રો યાર, આપણે એ લોકો ખેતીમાં મહેનત કેટલી બધી થાય છે યાર.
મહેનત એટલે વાત જ ના થાય, જબરજસ્ત મહેનત કરવી પડે આમાં, ત્યારે ખેતી થાય છે યાર. અને લોકો એમ કહે છે કે ખેડૂત શું કરે છે? ખેડૂત યાર મહેનત એટલી કરે છે અને જોઈએ એટલા ભાવ પણ એમને મળી આવતા નહીં. તો યાર મિત્રો, થોડોક સપોર્ટ કરજો મને તે અને ખેડૂત મિત્રોને તે પણ. જોઈ શકો છો, જોઈ લો મિત્રો, આ ગોળી મારી છે. ખેતીમાં મહેનત જોઈ શકો છો મિત્રો.